આ ભારતીય જનતા પાર્ટી ના લોકોને તમારે સબક શીખવાડવો હોય તો 25માં કાઢો આપ, 27માં આપોઆપ નીકળી જાય એનો બાપ. 25માં અહીંથી કાઢો આપ, 27માં આપોઆપ ગુજરાતથી નીકળશે એનો બાપ. આ આપ અને એના બાપ બેયને સાફ કરી નાખવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજ કમર કસવાની છે અને એટલા માટે મારી આપ સૌને વિનંતી છે. પાર્ટી visavadar માં જીતી, 25માં અહીંયા આપ, તો 27માં ફરી પાછો આખા ગુજરાતમાં એનો બાપ. ભૂલથી જો 25માં visavadar ની અંદર જીતી આપ, તો 27ની ચૂંટણીઓમાં આ અત્યાચારી, ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ફરી પાછો ગુજરાત જીતવાનું ષડયંત્ર એનો પાયો એને visavadar માં નાખ્યો છે. ત્યારે તમારા મારફત visavadar ના મતદારોને વિનંતી કરવી છે કે આ 25ની ચૂંટણી ધારાસભ્યને ચૂંટવા માટે નથી, આપણી પેઢીને બચાવવા માટે છે. જો આ ભારતીય જનતા પાર્ટી ના લોકોને તમારે સબક શીખવાડવો હોય તો 25માં કાઢો આપ, 27માં આપોઆપ નીકળી જાય એનો બાપ. 25માં અહીંથી કાઢો આપ, 27માં આપોઆપ ગુજરાતથી નીકળશે એનો બાપ. આ આપ અને એના બાપ બેયને સાફ કરી નાખવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજ કમર કસવાની છે અને એટલા માટે મારી આપ સૌને વિનંતી છે. પાર્ટી visavadar માં જીતી, 25માં અહીંયા આપ, તો 27માં ફરી પાછો આખા ગુજરાતમાં એનો બાપ. ભૂલથી જો 25માં visavadar ની અંદર જીતી આપ, તો 27ની ચૂંટણીઓમાં આ અત્યાચારી, ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ફરી પાછો ગુજરાત જીતવાનું ષડયંત્ર એનો પાયો એને visavadar માં નાખ્યો છે. ત્યારે તમારા મારફત visavadar ના મતદારોને વિનંતી કરવી છે કે આ 25ની ચૂંટણી ધારાસભ્યને ચૂંટવા માટે નથી, આપણી પેઢીને બચાવવા માટે છે. જો આ ભારતીય જનતા પાર્ટી ના લોકોને તમારે સબક શીખવાડવો હોય તો 25માં કાઢો આપ, 27માં આપોઆપ નીકળી જાય એનો બાપ. 25માં અહીંથી કાઢો આપ, 27માં આપોઆપ ગુજરાતથી નીકળશે એનો બાપ. આ આપ અને એના બાપ બેયને સાફ કરી નાખવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજ કમર કસવાની છે અને એટલા માટે મારી આપ સૌને વિનંતી છે.